વાત કરીએ પ્રેમી સાથે થયેલી તાલિબાની હરકતની, તો અમરેલીના બાબરાના જીવાપર ગામે પ્રેમિકાને મળવા ગયેલા પ્રેમી સાથે તાલિબાની હરકત કરવામાં આવી છે. એક મહિલા સહિત પાંચ શખ્સોએ પ્રેમિકાને મળવા આવેલા પ્રેમીનું નાક કાપી નાખ્યું છે. પ્રકાશ મકવાણા નામના યુવકને રાતના સમયે પ્રેમિકાને મળવા ગયો હતો ત્યારે એક મહિલા સહિત પાંચ શખ્સોએ ધારદાર છરી વડે નાક કાપી નાખ્યું છે. આ યુવકને સારવાર માટે રાજકોટ ખસેડવામાં આવ્યું છે. તો પોલીસે યુવકનું નાક કાપી નાખનાર શખ્સોને ઝડપી પાડ્યા છે. તો આ અંગે વધુ વિગતે વાત કરવા માટે આપણી સાથે જોડાઈ ચૂક્યા છે સંવાદદાતા કલ્પેશ. કલ્પેશ, જે એક વિચિત્ર તાલિબાની ઘટના સામે આવી છે, શું છે સમગ્ર વિગતો?
જી, ચોક્કસથી જણાવ્યું કે અમરેલીના બાબરાના જીવાપર ગામે ઘટના બની હતી. પ્રેમિકાને મળવા ગયેલા પ્રેમીનું નાક કાપી નાખ્યું હતું. રાત્રિના સમયે પ્રેમિકાને મળવા જતા પ્રેમિકાના પરિવાર જાગી જતા આ ઘટના બનવા પામી હતી. એક મહિલા સહિત પાંચ શખ્સોએ પ્રેમી પ્રકાશ મકવાણાનું ધારદાર છરી વડે નાક કાપ્યું હતું અને ઈજાગ્રસ્ત પ્રેમી સારવાર માટે રાજકોટ ખસેડાયો હતો અને આગળની તપાસ બાબરા પોલીસ ચલાવી રહી છે. જી.
જી, આભાર આપનો સમગ્ર માહિતી આપવા બદલ.